નમસ્તે. શબ્દોનાં બાણ ધનુષના બાણ કરતા વધારે ખતરનાક કેવી રીતે? એક નાની વાર્તા. એક ગામમાં એક નાનો છોકરો તેના માતા પિતા સાથે રહેતો હતો. છોકરો ખૂબ ગુસ્સાવાળા સ્વભાવનો હતો અને તેથી વાત વાતમાં બધા પર જલ્દી ગુસ્સે થઈ જતો. એના બધા મિત્રો તેની જોડે વાતો કરવાનું ટાળતા. માતા પિતા તેના ગુસ્સાવાળા ખરાબ સ્વભાવને કારણે ખૂબ જ દુઃખી થતા. તેના પિતાએ તેને ગુસ્સો છોડી દેવા ઘણીવાર સમજાવ્યો, પરંતુ તેમના તમામ પ્રયાસો નિષ્ફળ ગયા. અંતે છોકરાના પિતાને એક વિચાર આવ્યો. એક દિવસ પિતાએ પુત્રને ખીલીથી ભરેલી થેલી અને હથોડી આપી. પિતાએ પુત્રને જ્યારે પણ તે ગુસ્સે થાય ત્યારે લાકડાની વાડ પર એક ખીલી મારવા કહ્યું. છોકરાને તે રમત મજાની લાગી અને એના પિતાએ જે કહ્યું તે પ્રમાણે કરવા માંડ્યું. પ્રથમ દિવસે તે 40 વાર ગુસ્સે થયો. 40 વાર વાડમાં હથોડીથી ખીલી મારી. આમ દર વખતે જ્યારે પોતાને ગુસ્સો આવતો ત્યારે તે વાડ તરફ દોડતો અને ખીલી મારતો હતો. પછીથી એને આ કામ નીરસ અને કંટાળાજનક લાગ્યું. વારે વારે હથોડો મારવો એને ગમતું ન હતું. એને થયું કે હું ગુસ્સો ઓછી વખત કરું તો ખીલી ઓછી મારવી પડે, અને તેણે તેના ગુસ્સાને કાબૂમાં રાખવાનું નક્કી કર્યું. પછીના થોડા દિવસોમાં વાડ પર ખીલીઓની સંખ્યા ઘટી ગઈ, કારણ કે ગુસ્સા પર પોતાનો કાબુ આવવા માંડ્યો. એક દિવસ એવો આવ્યો કે જ્યારે એણે વાડ પર એક પણ ખીલી મારી નહીં. આમ તેણે ગુસ્સા પર કાબુ મેળવ્યો. છોકરો પિતાજી પાસે દોડ્યો. તેણે તેના પિતાને કહ્યું કે આજે તેણે કોઈ ખીલી મારી નથી અને તેણે ગુસ્સો કર્યો જ નથી. પિતા ખુશ થઈ ગયા. થોડું વિચારીને પિતાએ એને એક બીજું કામ સોંપ્યું. તેના પિતાએ તેને કહ્યું કે તું હવે બધી ખીલીઓ કાઢી નાખ અને અવલોકન કર. છોકરો વાડમાંથી મોટા ભાગની ખીલીઓ ખેંચવામાં સફળ રહ્યો. જોકે ત્યાં થોડી ખીલી રહી ગઈ જેને છોકરો ખેંચી શક્યો નહીં. પિતાએ એને પૂછ્યું, તારું અવલોકન કેવું રહ્યું? તે શું જોયું?
પુત્ર બોલ્યો, બધી ખીલી હું કાઢી શક્યો નથી, પણ જ્યાંથી મેં ખીલી કાઢી છે ત્યાં છિદ્ર પડ્યા છે અને તે કાયમ માટે લાકડા પર રહી ગયા છે. પિતાએ બોધ આપ્યો કે જ્યારે ગુસ્સાથી અપશબ્દો બોલીએ છીએ ત્યારે તેની છાપ સામેની વ્યક્તિના હૃદય પર પડી જાય છે, જે ભૂલાતી નથી અને ઘા કાયમ માટે ત્યાં જ રહે છે. પછી તમે હું દિલગીર છું એમ કહો, પરંતુ એનો અર્થ રહેતો નથી. શારીરિક ઈજા કરતા પણ શબ્દો વધુ પીડાદાયક હોય છે. માટે જ્યારે ગુસ્સો આવે ત્યારે ગુસ્સા પર અને શબ્દો પર લગામ રાખો. તમારો ગુસ્સો તમને અંકુશમાં લઈ લે તે પહેલા તેને અંકુશમાં લઈ લો. શબ્દોનાં બાણ ધનુષના બાણ કરતા વધારે ખતરનાક. ધનુષના બાણ એક વાર વાગે, શબ્દોનાં બાણ જ્યારે જ્યારે યાદ આવે ત્યારે ત્યારે વાગે. ધન્યવાદ.